મોબાઈલ ચોરીના કુલ ચાર ગુનાઓમાં આરોપીઓને ચોરીના મોબાઈલ કિંમત રૂ. 55,499ના મુદ્દામાલ સાથે પકડતી LCB Anand. Police inspector PB Jadav, LCB Anand નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો દ્વારા હ્યુમન ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી જિલ્લામાં દાખલ થયેલ મોબાઈલ ચોરીના ચાર ગુનાઓમાં ચોરાયેલ મોબાઈલ સહિત ચાર આરોપીઓને ઝડપ્યા, જેમાં એક આણંદ રૂરલ પોલીસ સ્ટેશન કિરીટભાઈ ઉર્ફે ટાલિયો કનુભાઈ મફતભાઈ તળપદા, રહે બોદાલ પાલા વિસ્તાર, હરખાપુરા રોડ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. સેમસંગ ગેલેક્સી A3 mobile નંગ 1, કિંમત રૂ. 10,000. વિરસદ પોલીસ સ્ટેશન વિરલ ઉર્ફે વિજો ચતુરભાઈ સોલંકી, રહે કાલુ ગામ, સોલંકીપુરા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. ઓપ્પો A17 mobile નંગ 1, કિંમત રૂ. 5,500. બોરસદ રૂરલ પોલીસ સ્ટેશન પરેશભાઈ ઉર્ફે જલો ભૂપેન્દ્રભાઈ સોલંકી, રહે કરમસદ દેવરાજપુરા, તાલુકો જિલ્લો આણંદ. ઓપ્પો A21 pro mobile નંગ 1, કિંમત રૂ. 25,000. આંકલાવ પોલીસ સ્ટેશન હર્ષદભાઈ ઉર્ફે પિન્ટુ કાળીદાસ મકવાણા, રહે નાપાડ તળપદ, તાલુકો જિલ્લો આણંદ. વિવો Y15 mobile નંગ 1, કિંમત રૂ. 14,999. કુલ મળી કિંમત રૂ. 55,499ના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.